ચાલો પૌવા ખાવા બધાને, દરેક પણ ચાહકોને, બરાબર? મહેસાણાના. પેલી બાજુ પેલા બેઠેલા છે સર્જનભાઈ ને અહીંયા, તો કઈ નહીં, ચાલો.
તો હેલો મારું ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે બધાને? Ganesh Music નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. ભાઈ મિત્રો, અત્યારે વાગ્યા છે નવ વાગ્યા છે, પણ જય સિયારામ, જય બજરંગબલી. તો મિત્રો, પેલા મનહરભાઈ અને અક્ષયભાઈ તો ગયા છે પ્રવાસમાં અંબાજી બાજુ, એમના સાહેબો લઈ ગયા છે, પણ આપણે જઈ રહ્યા છીએ મહેસાણા. કોણ કોણ જઈ રહ્યા છે, શું કરવા જઈ રહ્યા છે તમને કહીશ મેં. બાકી Ganesh Music બ્લોગ તમે સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો કરી લેજો, એટલે તમારામાં કંઈક નવા નવા અંદાજમાં મિત્રો વિડીયો આવે અને તમને સૌથી પહેલી નોટિફિકેશન મળે અને તમને જોવાની ખૂબ મજા આવે. એટલે પહેલાં તો તમે Ganesh Music ચેનલ સબસ્ક્રાઈબ કરો અને પછી કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. બાકી બન્યા રહીજો. અને આપણે ચાલો નીકળી ગયા છીએ હવે મહેસાણા. ચાલતા નીકળો ને, હો ને, બરાબર? કંઈ નહીં, બન્યા રહીજો ને.
તો ફાઇનલી દોસ્તો, બધા જોરદાર હશે. બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ. પણ આપણે આવી ગયા છીએ મિત્રો મહેસાણા. તો બધા જોરદાર હોય. મા ભગવતી, રામદેવ પીર, હનુમાન દાદા તમને સદાય ખુશ રાખે એવી આપની પ્રાર્થના છે. અને મારી સાથે કોણ કોણ છે એ તમને બતાવીશ મેં, બરાબર છે? અત્યારે તો હું તમને કહી નહીં શકું, પણ અત્યારે આપણા અલ્કેશભાઈ, કેમ છો અલ્કેશભાઈ?
હાય ફ્રેન્ડ.
મજામાં?
હો, મજામાં છે લ્યા.
તો ઘણા દિવસથી અમારા ખાસ મારા મિત્ર છે અલ્કેશભાઈ. તો આજે મને એવું થયું કે ચાલો, મને નથી ખબર કે અલ્કેશભાઈ પણ આવવાના છે. ઇકો ગાડીમાં છીએ અમે. કોણ કોણ છે એ પછી તમને અમે બતાવશું, બાકી તમે બન્યા રહીજો. શું કેવું તમારું?
હા, કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને? તો મિત્રો, આપણે કંઈક પૌવા બવા ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ.
હા હા, પેલા ખાઈ લઈએ પેલા.
અને રાત્રે ત્રણ વાગે આવી ગયેલા અને આવીને એક કામ જ હોઈ ગયેલા. ઠંડીનો માહોલ છે મિત્રો બે દિવસથી, તમને ખબર છે ને? તો કંઈ નહીં, આપણે આજે સ્ટુડિયોમાં કેવું મેં ગાવું છું અને કોણ ગાવાના છે, શું કરવાના છે એ તમને બતાવીશ મેં. તમે ખાલી બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ નહીં કરીએ Ganesh Music બ્લોગ તમે કરી નાખજો, એટલે તમને નવા નવા વિડીયા આવે, બરાબર? તો બન્યા રહેજો.
ચાલો, તો અમે પૌવા ખાઈ આવીએ. હો.
ફાઇનલી દોસ્તો, સવાર સવારમાં આપણે નાસ્તો કરી લઈએ રણજીતભાઈ.
હા.
અને આપણા ગણેશ મ્યુઝિક બ્લોગમાં આપણા ટીમલી સિંગર એવા રણજીતભાઈ સુવર્ણ પહેલી વાર છે, તો તમે કોમેન્ટ કરજો. રણજીતભાઈ, શું કેવું તમારે?
હા, કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો મિત્રો વિડીયોને, અને તમારા મિત્રો સુધી પહોંચાડજો અને ગુલાબભાઈના બ્લોગ ચેનલને આગળ વધે એવું કરજો.
અને ચાલો, પાવા તમારે ખાવા હોય તો મહેસાણાના પાવા. બાકી આપણે આવી ગયા છે મહેસાણા. કેમ રણજીતભાઈ? અને તમે આજે અમે શું કરવા આવ્યા છીએ તમે ખાલી થોડી વાર બતાવશું, બરાબર? એક નવા અંદાજમાં રણજીતભાઈ લઈને આવ્યા છે આપણે ટીમલી ભૂક્કા તોડ, બરાબર, બંસરી સ્ટુડિયોમાં. તો ભાઈ કોમેન્ટ કરજો. ચાલો પાવા ખાવા બધાને, દરેક પણ ચાહકોને, બરાબર, મહેસાણાના. અને પેલી બાજુ પેલા બેઠેલા છે સર્જનભાઈ ને અહીંયા, તો કઈ નહીં, ચાલો.
તો મિત્રો ફાઇનલી આપણે પૌવા ખાવા બાજ્યા, પણ અમે આ ગાડી લઈને આવ્યા છીએ. તમે કોમેન્ટ કરજો આ ગાડી કેવી લાગે. શું કેવું રણજીતભાઈ? અને પેલી બાજુ આપણા ટીમલી સિંગર એવા સર્જન બારિયા છે. સવાર સવારમાં નાસ્તો કરવા બાજે બધા. અને આ બાજુ બધા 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 ભાઈઓ છે. અલ્કેશભાઈ, ભૂખ લાગે ભાઈ?
હા ભાઈ, બોલે જેવડી ભૂખ લાગી.
કઈ નહીં, બસ બન્યા રહેજો. અને આપણે આ ગાડી લઈને આવ્યા છે, તમને મેં બતાવી દઉં. આવી ગાડી કઈ આવી આવી ગાડી લઈને આવ્યા છીએ આપણે, બરાબર?
નરેન્દ્ર બેનજી.
કાકાને કીધું અમે એક કરી રહ્યા.
તો ફાઇનલી દોસ્તો, આપણે મહેસાણા બંસરી સ્ટુડિયોમાં રેકોર્ડિંગ થયું છે પહેલી વાર આપણા રણજીતભાઈ સુવર્ણનું. તો અને <clears throat> મારા જૂના અને જાણીતા સ્ટુડિયો માલિક કુંજસ કાકા છે. કેમ છો કાકા, મજામાં?
હા, મજામાં.
મજામાં. તો મિત્રો, જબરજસ્ત રણજીતભાઈની અને સર્જન બારિયાની ટીમલી આવી રહી છે. અને શું કેવું આપણે રણજીતભાઈ?
મિત્રો, ટીમલી આવે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. ખૂબ જ સરસ ટીમલી બનાવી છે, તો સાંભળવાનું ભૂલતા નહીં.
બરાબર છે. અને કંઈ નહીં, બસ બન્યા રહીશું.
અને ગુલાબભાઈના બ્લોગ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
કારણ કે ટીમલીની ઝલક તમને અમે નહીં બતાવી શકીએ, કારણ કે લોકો કોપી હમણાં મારી કોપી મારી એટલે પણ
ટીમલી બનાવી છે એ આવશે, એની રાહ જોજો.
અને રાહ જોજો, બરાબર છે. તમારી ચેનલ બરાબર ને?
હા, મારી ચેનલ રણજીત સુવાણ ઓફિશિયલ ચેનલ પર આવશે.
રણજીત સુવાણ હા, અને સર્જનભાઈ તમે જો એ મય સિંગિંગ કરે છે.
સર્જન બારીયા ઓફિશિયલ ચેનલ પર આવશે.
બસ કઈ નહીં, બસ બન્યા રહેજો. તમને થોડું ઘણું પાછા તમને બતાવી આપણે.
બતાવીશ.
જય માતાજી.
એ તો સુરત આવે હોળી મારા, આગળ આવે હોળી મારા, તમે જલ્દી જલ્દી સેટિંગ કામ પૂરું.
કરો મારા, તમે જલ્દી જલ્દી સેન્ટિંગ કામ પૂરું કરો મારા. અર્જુન
હજુ હજુ હતું.
અર્જુન બારિયાની એવા ગામ ગજાપુરાથી અર્જુન બારિયાની ફરમાઈશ મારે પૂરી કરવી હોય ત્યારે મારે કેવું ગાવું પડે? ફરમાઈશ મારે પૂરી કરવી હોય ત્યારે મારે કેવું ગાવું પડે? ગજાપુરા ગામમાં મારા, ગજાપુરા ગામમાં. એક વાર ફરી આવી.
રાજ બહુ લંબાણ નહીં.
Okay okay. Gajapura ગામમાં મારા, અર્જુન બારિયા નામ મારા, સુરત સિટીમાં સેન્ટિંગ ઠોકે મારા, સુરત સિટીમાં સેન્ટિંગ ઠોકે મારા. આગળ આવે હોળી મારા, આગળ આવે હોળી મારા, જલ્દી જલ્દી સેન્ટિંગ કામ પૂરું કરો મારા, જલ્દી જલ્દી સેન્ટિંગ કામ પૂરું કરો મારા. અને ભૂલી મારા, અર્જુન બારિયાને છોડ્યો મારા, એની રે યાદો તને રોજ આવશે મારા, એની રે યાદો તને રોજ આવશે મારા. તો ફાઇનલી દોસ્તો, આપણા ટીમલી સિંગરો એવા એમનું રેકોર્ડિંગ પૂરું થઈ ગયું છે અને જોરદાર ટીમલી બનાવી. અને કહેવાનો મતલબ હવે બ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. શું કેવું તમારું કુંજેશ કાકા?
હા, બહુ ભૂખ લાગી છે બરોબર.
જોરદાર ને? ભૂખ લાગી છે,
ખાધા પીધા વગર
ભૂખ લાગી છે ને? સવારથી કામ ચાલુ હતું, અત્યારે કામ પૂરું થયું, એક કલાકના જેવું રેકોર્ડિંગ કર્યું.
ટાઈમસર પકાય ને.
ટાઈમસર પહોંચાઈ. અમને બી એમને બી દૂર જવાનું, અમારે બી દૂર જવાનું. બાકી કંઈ નહીં, આપણે તો ગાડી છે, એમની પણ ગાડી છે, કશું વાંધો નહીં. અમે રણજીતભાઈ ચાલો આપણે હવે નીકળીએ ઘરે.
ચલો નીકળીએ.
તો બસ બન્યા રહીજો. તમારે આ ટીમલી આવશે, ધમાકેદાર ટીમલી આવશે અને કંઈક તમારા માટે નવું નવું કંઈક લાવેલા છે આ સાલ રણજીતભાઈ અને સર્જનભાઈ ટીમલી ધમાકેદાર, બરાબર છે?
ચાલો બનાવે.
બે હજાર પચીસમાં હો લાઈક કરજો, શેર, સપોર્ટ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો.
હોળીમાં આવશે લગભગ એવું લાગે છે આપણે અંદાજ, હોળીમાં ને રણજીત સુવાણ
હોળીમાં ધૂમ મચાવશે.
સ્વાણ
ઓફિશિયલ, હા એ એ પેલી ઉપર આવશે અને
ઓફિશિયલ
સર્જન
સર્જન બારીયા ઓફિશિયલ.
સર્જન બારીયા ઓફિશિયલ પર.
બારિયા ઓફિશિયલ.
તો એ ચેનલનો તમે સબસ્ક્રાઈબ કરી નાખજો અત્યારથી, એટલે તમને નવા અંદાજમાં ટીમલી જોવા મળશે. બાકી આપણો Ganesh Music બ્લોગ તો તમને ખબર છે ને કે રોજના કંઈક નવા નવા વિડીયો આવશે.
બંસરી સ્ટુડિયોની ટીમલી એટલે ધમાકેદાર જ હશે.
હા ફાઇનલી. અને આ આપણે માલિક છે, સ્ટુડિયોના માલિક, બોલવાના છે બે શબ્દ કંઈ?
ના ના, તમે બોલો.
ચાલો બસ બન્યા રહેજો. અને આપણે અહીંયા બ્લોગ સમાજ હા તો હવે આ જોરદાર ગવડાવ્યું અમને અને ખૂબ મહેનત કરે છે.
આપણે બોલવાનું નહીં, આપણે બોલાવરાવાનું. ગાવાનું નહીં, ગવડાવરાવાનું.
તો આપણે બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો મળીએ મળીએ હવે ફરીના બ્લોગમાં. તો
પાછા પેલી આખી ગાડી બતાવેલી.
ફાઇનલી દોસ્તો આપણે મહેસાણા ગયા હતા રેકોર્ડિંગ કરવા, પણ રસ્તામાં આવતા આપને ભૂખ લાગે ને તો હોટલ આવી, પણ કેવી હોટલ આવી, બરાબર છે હોટલ. તો એ હોટલમાં આપણે જમવા બેઠા છીએ. એકદમ હાઈ હાઈ હોટલ, બરાબર છે. તમે જોઈ શકો છો નળિયા પતરા કેમ દેખાય ઉપર, બધું એકદમ દેશી ટાઈપની છે અને ખૂબ જોવામાં ખૂબ જોવાની મજા આવશે તમને. બહારનો નજારો થોડો ઘણો પછી બતાવીશ. ડાયરેક્ટ અમે અંદર આવી ગયા છીએ, પણ રણજીતભાઈ સર્જનભાઈ બેઠા છે અને આ આપણી ડીશો છે અને ડીશોમાં ડુંગળી એટલી નાખીને આવી ગઈ છે, બરાબર છે. ઓર્ડર આપી દીધો છે, છાશ પણ આવી જાય છે, બધું રેડી છે. અને એની સાથે આ આ અમે ખારું મીઠું આવે, આવું કંઈક દેશી ભાષામાં ખારું મીઠું, બરાબર. જો રંગની છે અહીંયા દેખાય. અને પેલી બાજુ આ લોકો પણ બેઠા છે. બસ કંઈ નહીં, બને રહીજો. અને આવે છે રોટલી, શાક, દાળ ભાત આવશે, બરાબર છે. એ આવે એટલે તમને આપણે બતાવશું. અને જમવાનું જોરદાર છે, બાકી કંઈ નહીં, બન્યા રહેજો, બરાબર. તો દોસ્તો આપણે હવે શું કહેવાય એવા શાક આવી જશે, પનીરનું શાક અને બીજું શાક, બાકી જોરદાર. આ રોટલી પણ આવી ગઈ છે. તો કેવું છે ભાઈ?